આજના વિડીયોમાં હું તમને જણાવીશ 8 એવા સરળ ઉપાય કે જેની મદદથી તમે તમારા વધેલા પેટની ચરબીને ઘટાડી શકો છો અને તમારા વજનને પણ ડાયટિંગ કર્યા વગર ઘણી સહેલાઈથી ઘટાડી શકો છો. મિત્રો, હંમેશા જે લોકો વજન ઉતારવા માંગતા હોય તેવા લોકો સૌથી પ્રથમ ડાયટિંગથી શરૂ કરતા હોય છે અને ડાયટિંગમાં મોટાભાગના લોકો એવી ભૂલ કરતા હોય છે. માણસો સમજે છે ડાયટિંગ એટલે સાવ ભૂખ્યું રહેવાનું, ખાવા પીવાનું સાવ મૂકી દેવાનું, અને આવી રીતે જ્યારે તમે વજન ઘટાડો છો એટલે જેટલી ઝડપે તમારો વજન ઘટ્યો હોય એટલી જ ઝડપે તમારો વજન પાછો પણ વધી જાય છે. આ સૌથી મોટી સમસ્યા છે. આવી રીતે ભૂખ્યા રહીને જો આવું ડાયટિંગ કરવામાં આવે તો આ સમસ્યા સાવ કોમન જોવા મળે છે. જો તમારે સ્વસ્થ રહીને વજન ઉતારવું હોય તો તમારે પહેલાં એ સમજવું ખૂબ જ જરૂરી છે, તમારે ખોરાકમાં કઈ વસ્તુ ખાવી જોઈએ અને તે વસ્તુ કેટલી માત્રામાં ખાવી જોઈએ, ત્યારે જ તમે લાંબા સમયગાળા માટે તમારું વજન ઉતારી શકશો અને જે ઉતારેલો વજન તમે લાંબા સમય સુધી જાળવી પણ શકશો. આજના વિડીયોમાં હું તમને જે 8 ઉપાય જણાવીશ તે ઉપાય વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા પણ છે અને જો આ ઉપાયને તમે તમારા રોજિંદા જીવનમાં રેગ્યુલર ઉપયોગ કરવા લાગશો તો તેની મદદથી તમારો વજન ટકાઉ રીતે ઘટશે અને તેનું પરિણામ લાંબા સમયગાળા સુધી એમનેમ રહેશે. અને એવું નહીં થાય જો તમે આ વસ્તુ મૂકી દેશો એટલે તરત જ તમારો વજન વધવા લાગે. આવી સમસ્યા આ ઉપાય કરવાથી નહીં જોવા મળે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ખોટી રીતે ડાયટિંગ કરવાથી અને આખો દિવસ ભૂખ્યા રહેવાથી તમને એક ખૂબ જ મોટું નુકસાન એ થાય છે, તમે સાવ માંદા જેવા દેખાવા લાગો છો અને તમારા ચહેરાની ચમક સાવ ફીકી પડી જાય છે અને શરીરમાં ઘણી નબળાઈ આવી જાય છે. જો તમે વજન સ્વસ્થ રીતે ઉતારવા માંગતા હોય તો સૌથી પહેલો ઉપાય કસરત છે. જો તમે દરરોજ અડધી કલાક માટે ચાલવાનું રાખો અથવા તો અડધી કલાક હળવું દોડવાનું રાખો અથવા તો અડધી કલાક સાયકલ ચલાવી લ્યો, એટલે 30 મિનિટ સુધી તમે કોઈ પણ એવી હળવી કસરત કરો કે જેનાથી તમને પરસેવો વળે, તો તેનાથી તમને ટકાઉ રીતે વજન ઉતારવામાં ઘણી મદદ મળશે. કસરત કરવાથી તમારું ચયાપચય સુધરે છે, તમારી માંસપેશીઓ ગ્રો થાય છે. ભૂખ્યું રહેવાથી જે તમારો વજન ઘટે છે અને જે તમારી ચામડી લટકવા લાગે છે, ચહેરાની જે ચમક વહી જાય છે, પરંતુ કસરત કરવાથી તેનાથી ઉલટું થાય છે, તમારા ચહેરા ઉપર ચમક પણ આવે છે.
તમારી માંસપેશીઓ મજબૂત બને છે અને તમારા શરીરનો બાંધો પણ સરસ લાગે છે અને તમને કોઈ નબળાઈ અને તેવી કોઈ પણ તકલીફ પણ નથી જોવા મળતી. બીજો મહત્વનો ઉપાય છે, તમારે નીંદર સારી કરવી જોઈએ. દરરોજની 7થી 8 કલાક માટે સારી નીંદર લેવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. જો તમે વ્યવસ્થિત રીતે નીંદર નથી કરતા અથવા તો ઓછી નીંદર કરો છો, એટલે એવી કોઈ પણ તકલીફ હોય કે જેના કારણે તમને 7થી 8 કલાકની એકધારી નીંદર ન મળતી હોય, તો તેના કારણે તમારું ચયાપચય ખરાબ થઈ શકે છે અને તમારા શરીરની અંદર ચરબી જમા થવા લાગે છે, જેના કારણે તમારો વજન વધે છે અને તમારું પેટ બહાર આવવા લાગે છે. ત્રીજો મહત્વનો ઉપાય છે, તમારે તમારા ખોરાકમાં ખાંડનું સેવન સાવ બંધ કરી દેવું જોઈએ. જો તમે તમારા પેટને ઘટાડવા માંગતા હોય, વજન ઝડપથી ઘટાડવા માંગતા હોય, તો મારી દ્રષ્ટિએ સૌથી પહેલી વસ્તુ તમારે ખાંડ ખાવાનું બંધ કરવું જોઈએ. અને આ સાવ સરળ વસ્તુ પણ છે. તમારે ખાંડ ખાવાની કોઈ પણ સ્વરૂપમાં બંધ કરી દેવી જોઈએ. જો તમે ખાંડ ખાવાનું બંધ કરી દેશો તો ફક્ત આટલી વસ્તુ કરવાથી જ ઓછામાં ઓછું 2થી 3 કિલો વજન તમારો ઉતરી જશે. ચોથો મહત્વનો ઉપાય છે, તમારે તમારો ખોરાક આરામ આરામથી વધુ વખત ચાવી ચાવીને ખાવો જોઈએ. મિત્રો, આપણે આપણો ખોરાક ફટાફટ ખાઈને ઊભા થઈ જતા હોઈએ છીએ અને વ્યવસ્થિત રીતે ખોરાકને ચાવતા પણ નથી, જેના કારણે શરીરમાં ચરબી જમા થવા લાગે છે. જ્યારે તમે ખોરાકને સારી રીતે ચાવો છો ત્યારે તમારા મોઢાની અંદર જ લિક્વિડ જેવી વસ્તુ બની જાય છે અને ખૂબ જ સરળ રીતે તમારા પેટમાં જઈને પાચન થઈ જાય છે, જેના કારણે તમારા શરીરમાં વધારાની ખોટી ચરબીનો સંચય નથી થતો. તમને ગેસ અને એસિડિટીની સમસ્યા પણ થતી નથી અને તમારું પેટ ફૂલાતું પણ નથી. તેની ઉપરાંત જ્યારે તમે ખોરાક મોડે સુધી ચાવી ચાવીને ખાઓ છો તો તેના કારણે તમે જરૂરિયાતથી વધુ ખોરાક નથી ખાતા અને તમારું પેટ ભરાવાનું જે સિગ્નલ હોય તે મગજ સુધી સમયસર પહોંચી જાય છે. તેની ઉપરાંત તમારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તમારે ભોજન જમતાની વચ્ચેના સમયે અથવા તો ભોજન જમ્યા પછી તરત જ ઠંડુ પાણી ન પીવું જોઈએ અથવા તો નોર્મલ પાણી પણ ન પીવું જોઈએ. હંમેશા ભોજન કર્યાને અડધી કલાક અથવા તો કલાક પછી જ તમારે પાણી પીવું જોઈએ અથવા તો ભોજન કર્યા પહેલાં તમે પાણી પી શકો છો. પાંચમો ઉપાય છે, તમારે તમારા ભોજનમાં મીઠાનો ઉપયોગ ઓછામાં ઓછો કરવો જોઈએ. મિત્રો, જ્યારે તમે મીઠાનો ખોરાકમાં વધુ ઉપયોગ કરો છો તેના કારણે તમારા શરીરની અંદર વધુ પાણી જમા થવા લાગે છે અને તમારું વજન વધવા લાગે છે. તમારું શરીર લટકેલું જોવા મળે છે. જો તમે મીઠું ઓછું ખાવાનું પસંદ કરશો તો તમારા શરીરમાં વધુ પાણી સ્ટોર નહીં થાય અને તમારું શરીર તમને હળવું હળવું મહેસૂસ થશે. મીઠું ન ખાવા માટે એક સાવ સરળ રસ્તો બતાવું છું. તો તેના માટે તમે મીઠાની જગ્યાએ સિંધાલું મીઠાનો ઉપયોગ કરી શકો છો. જ્યારે પણ તમે ખોરાક બનાવો ત્યારે સિંધાલું મીઠાનો ઉપયોગ શરૂ કરી દો, જેનાથી તમારા શરીરમાં પાણીની જાળવણી ઘટશે અને સિંધાલું મીઠું પણ તમારે એક લિમિટમાં જ ખાવાનું છે. છઠ્ઠો ઉપાય છે, તમારે દિવસ દરમિયાન સારી માત્રામાં પાણી પીવું જોઈએ. મિત્રો, જ્યારે તમે પાણી સારી માત્રામાં પીશો તો તેના કારણે તમારા શરીરમાં જે ખરાબ કચરો હોય છે તે શરીરમાંથી બહાર જવા લાગે છે અને તમારું શરીર healthy બને છે. તેની ઉપરાંત પાણીની વધુ માત્રા પીવાથી તમારું પેટ ભરેલું ને ભરેલું લાગશે. પાણીની અંદર કેલેરીની માત્રા સાવ નથી હોતી, જેથી તમને વધુ ખોરાક ખાવાની જે આદત હોય તે પણ ઘટી જશે. સારી માત્રામાં પાણી પીવાથી તમારા શરીરમાં લોહીનું પરિભ્રમણ સારી રીતે થાય છે અને તમારા શરીરનું ચયાપચય પણ સુધરે છે, જેના પરિણામે વજન ઉતારવામાં તમને ઘણી મદદ મળે છે. સારી માત્રામાં પાણી પીવાનો અર્થ એવો નથી કે તમારે ખૂબ જ વધુ પાણી પીવાનું છે. પુખ્ત વયના પુરુષે દિવસ દરમિયાન 3.5 લીટર પાણી દરરોજ પીવું જોઈએ અને પુખ્ત વયની સ્ત્રીએ દરરોજનું 2.5 લીટર પાણી દરરોજ પીવું જોઈએ. સાતમો ઘરેલું ઉપચાર છે, તમારે ફાઇબરવાળા ખોરાક વધુ ખાવા જોઈએ. ફાઇબરવાળા ખોરાકની વાત કરીએ તો તેમાં આવે છે લીલા શાકભાજીઓ, ફળો અને આખા અનાજની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તો આ બધી વસ્તુને તમારે વધારેમાં વધારે ખાવી જોઈએ. વધુ ફાઇબર ખાવાથી તમારું પેટ ભરેલું ને ભરેલું લાગે છે અને તમને વારંવાર ભૂખ નથી લાગતી. એટલે થોડી થોડી વારે તમને જે નાસ્તો કરવાની આદત હોય છે, થોડી થોડી વારે તમને જે ભૂખ લાગે છે તે વસ્તુ ઘટી જાય છે અને ફાઇબર જે હોય છે તે તમારા આંતરડામાં જઈને ફૂલાઈ જાય છે અને ત્યાં ચરબીના અને શુગરના ગ્રહણને ઘટાડે છે અને જેના પરિણામે ખાસ કરીને તમને વજન ઉતારવામાં અને પેટના ભાગને ઓછો કરવામાં ઘણી મદદ મળે છે. આઠમો ઉપાય છે, તમારે તમારા શરીરની બેસવાની આદતને સુધારવી જોઈએ. જો તમે આખો દિવસ કામ દરમિયાન ખૂબ જ વધુ નમીને બેસો છો અથવા તો તમે વધુ સમય પાછળ ટેકો લગાવીને બેસો છો, તો તેના કારણે તમારા શરીરની માંસપેશીઓ નબળા પડી જાય છે અને તમારું પેટ બહારના ભાગે લટકવાનું શરૂ થઈ જશે અને તમારી સાઈડની માંસપેશીઓ પણ નબળી પડે છે. અને જે સાઈડની માંસપેશીઓ તમારા પેટના ભાગને ઘટાડવામાં તમને ઘણી મદદ કરતી હોય છે, એટલે તમારી બેસવાની આદતને સુધારવી પણ ઘણી જરૂરી છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.